Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના વાડી વિસ્તારમાં આવેલ વચલી પોળમાં છેલ્લા દસથી બાર દિવસથી ડ્રેનેજ લાઇન ઉભરાવાની સમસ્યાનો અંત આવી રહ્યો નથી. સ્થાનિકોએ આ મામલે વોર્ડ કચેરી તથા પાલિકાની મુખ્ય કચેરી ખાતે રજૂઆત કરવા છતાં સમસ્યાનો નિવેડો આવી રહ્યો નથી. જ્યાં ડ્રેનેજ લાઇન ઉભરાઈ રહી છે ત્યાં વેપાર કરતા ધંધાર્થીએ જણાવ્યું કે કરેલી ફરિયાદ બાદ એકવાર ડ્રેનેજ લાઇન સાફ કરવા મશીન આવીને જતું રહ્યું, પરંતુ ડ્રેનેજ ઉભરાવાની બંધ થઈ રહી નથી અને સમસ્યાનું નિવારણ આવતું નથી.
હું વાડી એરિયામાંથી બોલું છું, જય ઓઝા મારું નામ છે. આ દસ દિવસથી વાડી એરિયાના અંદર આ બધી સમસ્યા ચાલી રહી છે. વોર્ડ નંબર ચૌદ, વોર્ડ નંબર પંદર, વોર્ડ નંબર ચૌદમાંથી ચારથી પાંચ વખત ચેકિંગ કરવા આવી ગયા, પણ વોર્ડ નંબર પંદરમાંથી હજી સુધી કોઈ બી ચેકિંગ કરવા આવ્યું નથી. કમ્પ્લેન કર્યા છતાં બી કોઈ ચેક કરવા આવતું નથી. બેથી ત્રણ જણ પડી ગયા છે. ગટરનું પાણી દસ દિવસથી ઉભરાઈ રહ્યું છે, પણ કોઈ બી પ્રશાસનને કોઈ બી રીતની કોઈ એક્શન લેવાની કંઈ પડેલી નથી. એ કોર્પોરેશનનું કોઈ માણસ કે કોર્પોરેશનનો કોઈ અધિકારી અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી. આ પ્રશાસન શું કહેવા માંગી રહ્યું છે અહીંયા ગાડી કે વાડી એરિયાના અંદર કોઈ મરે, કોઈ કોઈ રોગચાળા મરી જાય, ત્યાર પછી કઈ એક્શન લેશે? અત્યારે કોઈ જોવા જ નથી તૈયાર કે વાડી એરિયાનું શું થઈ રહ્યું છે. કઈ ખાડા પડતા હોય, કોઈ કઈ થતું હોય. આ ગાણ ગટરનું પાણી, સ્ટૂલ આ એપાર્ટમેન્ટના અંદરથી દસ દિવસથી નીકળી રહ્યું છે, પણ કોઈ અત્યાર સુધી કોઈ આવ્યું નથી. મારું નામ જય ઓઝા.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.